ભરૂચ મેઘરાજાના ઉત્સવમાં છડી ઉત્સવ દરમિયાન જર્જરિત ઇમારતની છત ધરાશાયી થતાં ત્રણ લોકો દબાયા. છડી ઝુલાવતા સમયે અકસ્માત સર્જાયો હતો અને જર્જરિત ઇમારતની છત ધરાશાયી થતાં ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. સર્જાયેલા અકસ્માતને પગલે દોડધામ મચી હતી. ભરૂચમાં છડી નોમની ઉજવણીમાં સર્જાયો અકસ્માત. છડી ઝુલાવતા સમયે જર્જરિત ઇમારત થઈ ધરાશાયી. ઇમારત ધરાશાયી થતાં ત્રણ લોકોને ઇજાગ્રસ્ત થયા. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. સર્જાયેલી દુર્ઘટનાને પગલે દોડધામ મચી. ભરૂચમાં ઉજવાતા પરંપરાગત મેઘરાજાના ઉત્સવમાં છડી ઝુલવતા સમયે અકસ્માત સર્જાયો હતો અને જર્જરિત ઇમારતથી છત ધરાશાયી થતાં ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. સર્જાયેલા અકસ્માતને પગલે દોડધામ મચી ગઈ હતી. ભરૂચમાં ઉજવાતા પરંપરાગત મેઘરાજાના ઉત્સવની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી રહી હતી. જોકે અચાનક આ ઉત્સવનો માહોલ ચિંતામય પરિસ્થિતિમાં ફેરવાઈ ગયો હતો, જેમાં બન્યું કંઈક એવું હતું કે મેઘરાજાના ઉત્સવમાં છડી ઝુલાવતા સમયે અકસ્માત સર્જાયો હતો અને એક જર્જરિત ઇમારતની છતનો હિસ્સો ધરાશાયી થતાં ત્રણ લોકો પર કાટમાળ પડ્યો હતો અને જેના કારણે ત્રણ લોકો ઇજાગ્રસ્ત બન્યા હતા અને ઇજાગ્રસ્તોને સારવાર અર્થે પોલીસ વેનમાં હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. ઘટનાને પગલે ભારે દોડધામ મચી ગઈ હતી. સફીક બાપુ, Karjan Sandesh news, Bharuch.